દેવલા, આવું ઓછું વાગે, બરાબર વાગતું નહીં હોય ને, કંઈક કરવું પડશે.
ચમ
અમુક ટાઈમે હેંગમાં જાય. જો એ કમ્પ્લીટ વાગે બધું.
ના, હવે કમ્પ્લીટ આવે એવું.
આ શું આવી પીપળી મારી ને તો કોઈક ચટાક લઈને ઊભું થાય અને આ હવા નીકળી જાય કોકને મારવા જઈએ તો એમ શું?
પણ આ આમાં શું ખબર હે?
હા
પેલો ભાઈ મેં બેઠો ને, એ જાડો ને એને લીધે એવું થાય.
હા, કયો ભાઈ કહું તું?
એ મહિને બેઠો,
આ મહિલા લખોટી જેવું હમય આ કહું, એના પા કરાવવાનું રાખો અને એને ખોરાક ઓછો કરો, એવું કમ્પ્લીટ.
આ એ જાડું હોય એટલે એવું થાય. હો ના, તો આ કમ્પ્લીટ. હા હા બસ.
એના પા બપા ના કરાડાય એવું જાહેર કોકના ઉપર છે પરમિટ.
હા કાકા, સાધન તો કશું દેખાતું નહીં, પણ એક ભાઈ હેડતો હેડતો આવે એવું લાગે.
હા, એ હેર તો આવે, એને તું સાઈડમાં કરીને
પણ એને તો હું સાઈડમાં કરવાનું હ?
અલ્યા તું કરતો ખરો.
એને શું નિયમ બતાવીશું આપણે?
એ તો હમણાં બધા ઘણા નિયમો આપણી પાસે, તું એને સાઈડમાં કર.
એવું કરું એમ? આ તો કરી દો સાઈડમાં. હેડો સાઈડમાં જા ભાઈ, સાઈડમાં ઉભો રે.
શું
બસ એટલે ઉભો રે, અપાઈ જા. ભાઈ હેડ્યો.
કોણ
સાહેબ આવો તો
શું કે
દુકાને જાય એમ ક્યાં? પણ આ તો દુકાને જાય, હેલ્મેટ નહીં પહેર્યું.
તો દે તો દઉં તું દુકાન કોને દઉં તો હેલ્મેટ ચો
હેલ્મેટ બાઇક પર જોઈએ, હેડતા ના જોઈએ કઈ.
કેમ?
તો
એટલે તું હેડીને આવતો હોય આમ બરાબર, અને હોમે સાધન આવે કો તો કઈક ગાડી આવે ને તને પાડી દે તો શું કરવાનું? હેલ્મેટ જોઈએ કે ના જોઈએ? તું બરાબર હેડતો હોય પણ હોમે વાળાને નહીં જોવાનું,
અત્યારે તમે કેસ જોતા નહીં, હેરતા જાય એને પાડી ના જાય.
એ નહીં પાડી દે, પાછળથી પાડી દે, શું કરવાનું? હેલ્મેટ જોઈએ ફરજિયાત. લે
આપણે કેસ ચેલા પડ્યા, તમે ચાલતા જતા હતા અને પાછળ એને ઠોકી ગયો, માથામાં ઈજા થઈ, મરી જાય.
તું એ તો કશું નહીં, તું એમ પછી શું નહીં એમ તો હું લખવા મળે.
હેલ્મેટ નહીં, સીટ બેલ્ટ નહીં લગાવ્યો.
સીટ બેલ્ટ ગાડી લઈને આવ, આ બેલ્ટ તો એમની મારી રહ્યો.
હા
એટલે આ બધું આવે, સીટ બેલ્ટ આવે, બધું આવે, તમે બરોબર હાથવી હેડો, પણ હોમે વાળા સાધન નહીં જોવાનું. હોમે વાળો સાધન વાળો પાડીને જતો રહે, શું કરવાનું?
તો પછી તો પછી ના જોઈએ સીટ બેલ્ટ.
તાર એના હેલ્મેટ ના ચલા,
તમે લખો મળે સીટ બેલ્ટ લખો, હેલ્મેટ લખો.
હેલ્મેટના એકસો વીસ, સીટ બેલ્ટના પંચોતેર રૂપિયા બોની કરવા.
હા, સીટ બેલ્ટ. પછી છત્રી નહીં લઈને આવ્યો.
છત્રી શોની
અલ્યા ગરમી કેટલી પડે?
આ ગરમીમાં તો છત્રી ના જોઈએ.
શું આની ગરમી? અત્યારે તો શિયાળો ચાલે હ.
હા
હા, શિયાળો શિયાળો, જેકેટ નહીં, જેકેટ નહીં, જેકેટ જેકેટ જેકેટના પાંચસો તાલમાં ઠરી દઉં તો લોહી બહુ ઠંડ જાય, ના જોવાનું,
તો સ્વેટર નહીં પહેર્યું, જેકેટ ક્યાં છે? લખો જેકેટના પાંચસો લખો. તો
એટલે પાંચસો એના તમને આલું તો હું ના જેકેટ લાવું?
એ બધું અમારે નહીં જોવાનું, એ બધું તમારે જોવાનું.
એવું તમારે તો
હા,
પેલી પેન સીધી કરો, ઊંધી ચો શું લખાય દેખાય તમને? તમે આમ કરો તમે, પણ તમે આવું તમ કરો તમે નકર લોચા પછી લખી દેજો ભાઈ બધું યાદ છે ને?
ના તો ઉગાડવાનો ભૂલી જાય કહેતો નહીં, લે બધું થઈ ગયું, યાદ બધું લખી લખી નાખ્યું.
બસ એમ લખી દો.
હા,
હવે અત્યારે કઈ જાઉં છું તું દુકાને કેમ આટલા વાગે જઉં છું?
તેલ લાવવાનું, મરચું, મીઠું, મોરસ.
હે શું લાવવાનું?
હા
તેલ, મરચું, મીઠું, મોરસ.
એટલે એક વાગ્યો, એટલે એક વાગે તો તું તેલ મીઠું મરચું લઈને આવે તો ખાશે જરા હોય.
ત્રણ વાગે.
ત્રણ વાગે ખાઈ.
અરે હું જેટલા વાગે ખાઉં એટલા વાગે મારો પ્રશ્ન.
એટલે ના ચાલે એવું, ટાઈમે ખાવું પડે.
તું તારા પ્રમાણે નિયમો પ્રમાણે ખાવ એવું થોડું ચાલે, પોતા ઘરના નિયમો થોડા ચાલે.
ના ચાલે ને એવું, અગિયાર વાગે ખાઈ લેવું પડે. લખે એના છસો લખી નાખો, એના છસો રૂપિયાના ટાઈમે ખાતો નહીં એના છસો.
સસો લખી નાખો. સસો તો આજ ઓણે ત્રણ વાગે ખાધું, કાલે બીજો ત્રણ વાગે ખાય, ઓમ કરતા કરતા આખું ગામ ત્રણ વાગે ખાધું થઈ જાય, આખું આખો દેશ ખાધું થાય ત્રણ વાગે, તો આખા દેશમાં કમજોર એ થઈ જાય ને,
હા, કેટલી થઈ જાય કમજોરી? તો પછી આ બધું કોમ ધંધો કોણ કરો પછી?
તો આખો દેશ કમજોર થઈ જાય.
ભૂસે મરી જાય બધા ટાઈમે ના ખાવ એટલે.
તો પછી
લખો એના છસો.
પણ આખા દેશનું ચો કહો, મન મારું એકલું જોવા દો ને.
એટલે પણ હા એમ જોવાનું છે, આખા દેશનું નહીં, તારે તારું જોવાનું વાત સાચી છે, પણ તું કરે એવું બીજો કરે, પેલો કરે પેલો.
પણ આજે તે કર્યું, તારું જોઈને બીજો ના કરે.
આ આમ તો
શરૂઆત કઈ થાય? કોણાઈ જ થાય.
અમારે કશું લોબુ કરવું નહીં, એના સસો લખી નાખો.
સસો લખી નાખો.
બધા નિયમો બધા બધા આજે લ્યો સસો. હવે
શું આ બધું લખવા મળ્યું? આ બધું શું?
અલ્યા ડન ડન, આ પોલીસ
અરે આટલો બધો
બસ
વાળા હ
ના હોય,
કેમ ના હોય?
કેમ ના હોય એ બધું.
એ તો બાઇક વાળા ને ગાડી વાળા કન લેવાનું હોય
અરે બધાને હોય હવે તો ટાઈમે ખાવ ના પીવાનું. સવારમાં નાસ્તો કરે તો લ્યો,
ના.
લે,
સવારમાં નાસ્તો કરીને એક વાગે તેલ લેવા જાય, તારે ખાય ચાર સમુદાય ચા ભાઈ જાય ને લખો એના નાસ્તાના જ બહુ.
અરે પણ દરરોજ હું મારા આટલા ટાઈમે જ ખાવું.
અરે તું એવું આવા ટાઈમે ના ચાલે, તું આટલા ટાઈમે કહું એ નાસ્તાના જ બહુ નહીં લખવા, સાઠ રૂપિયા લખો.
ભૂખ્યા પેટે થોડું કામ થાય, કામ કરવા છતાં સાઠ રૂપિયા બરાબર થઈ ગયું ને.
ભૂખ્યા પેટે કામ કરવા નહીં, બરાબર. હા સાઠ રૂપિયા લે, થઈ ગયું.
હવે બીજું બીજું બધું ઓકે જ છે.
બીજું તો બધા અને આ બધું વ્યવસ્થિત તૈયાર નહીં થયેલું એને લખવાના. હા આ વ્યવસ્થિત તૈયાર નહીં થયેલું એને લખવાના.
હા હા, એને લખી દો ને.
એના કેટલા લખું? એના પંદર રૂપિયા લખું, બહુ નહીં લખવા.
એવું હોય ને, બરાબર.
એના પંદર રૂપિયા લખું. થઈ ગયું ને?
માથું વ્યવસ્થિત ઓરલ વાર કેટલા લોબા છે જોવા
એટલે દુકાને ત્યાં છોડી જોવા નહીં જતો હું.
એટલે વાત સાચી છે, પણ તોય વાર તો વ્યવસ્થિત કપાવ ના કપાવા?
તો ના, તો કેટલા આ વાર કેટલા લોબા એના જોવા દો.
આ હાથમાં આવી જાય વાર આવડા નાવડા રખાય કેટલા લોબા?
અરે શિયાળામાં ઠંડી ના લાગે.
અને
અરે શિયાળો બિયારો એવું કશું ના હોય, મોટા મોટા વાર આમ માથાની બધી નસો બધી ખેંચાઈ જાય તો મોટા મોટા વાર રાખો એટલે જેન જેને રાખતા હોય તો.
એ બધું ના ખેંચે જાય તો પછી. અને ઠંડી ના લાગે તો ટોપી પહેરો, ટોપી લાવી દો.
હા ટોપી પહેરો તો યાદ કરાવીએ સારું થયું.
હમ
બાર મોટા છે અને પેલી ટોપી આવે ને એ ટોપીની કે કોનમાં અવાજ પહેરી જાય તો શરદી થઈ જાય.
હમ શરદી થઈ જાય
અને શરદી થઈ જાય એટલે બધું કેટલું બધું લાંબુ થાય, શરદી થાય, નિમોનિયા થાય, ના થાય, અરે રોગ પેદા થાય.
તો પછી આમ બધું રોગ પેદા થાય તો પછી ના બસો લખો.
એને ખંડ
આ રોગ લાગે ને તમને વિચિત્ર રોગ પેદા થાય તો શરદી થાય ને પછી આવો પેલી છીંક આવે, શેક ખાય, એનાથી લેટો નીકળે, કીટાણુ બહાર આવે, આ બે બીજાને થાય, ત્રીજાને થાય, ચોથાને થાય.
બહુ વિચિત્ર રોગ આવે શરદી થઈ જાય એટલે. હા હા લેટો નેકરો બરાબર, કીટાણુ બરાબર.
એટલે કોરોના નહીં થયો ઓય.
કેટલા લખો? બસો ને? એટલે કોરોના થયો નહીં પણ થઈ જાય પછી શું કરવાનું?
આ થાય, આ પેલા અહીં થાય
એટલે એ ટોપી પહેલી પહેરવી પડે છે આરામ.
તો પછી તે ટોપી ના પહેરવા છતાં આ રોગ થયો.
એના બસો
ટોપી નથી પહેરી એટલે થયો ને, ના થાત.
થયો. હા ટોપી પહેરી હતો ના થાય તા બસો રૂપિયા. હેલો એનો લે હું હિસાબ કરી નાખું.
હિસાબ કરો બરાબર બરાબર
અરે શું આ બધું લખવા મળ્યું? આ બધું ના હોય ઓય.
બધું હોય અમારે જોવાનું.
બરાબર. ભાઈ ચાલ પૈસા ભરી દે. કે કેટલા થાય સર?
એક મિનિટ ઉભો રે ને. આઠસો ને એસી એસી સહી કરાય લે ને, આઠસો ને એસી લઈ લે.
આઠસો ના
શું ના આઠસો
આઠસો ને એસી થયા સર. સહી કરી દે, પાવતી આલી દે તને બરાબર થાય.
ચાલીસ પડ્યા મારકન, ચાલીસ રૂપિયા.
શું? હા તો પૈસા ના તો ભાઈ ઓનલાઈન ડિટેલ કરી દો, મેં પૂરો અંદર લઈ લો.
અરે ના ચાલો પૂરા મેં આવી જાય, મેં બે જા.
ભાઈ પૈસા ના તો મેં બે જાય.
શું શું એ બધું ના હોય.
શું શું ના ના આઠસો ને એસી નીકળ પછી અહીં.
આઠસો ને એસી આઠસો ને એસી હાલ પૈસા
હું ના આલું પૈસા પૈસા.
કેમ ના હાલું?
હા તું મેં તો આઈને છોડાઈ જશે કોઈ ગમે તે, બરાબર?
એ તો મેં
ચાલ મેં બે જાય.
એટલે આ તો લૂંટવાના ધંધા ચાલુ કર્યા.
ના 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 ચાલ તું.
એટલે લૂંટવાના ધંધા નહીં,
ચાલીસ રૂપિયા આલે, ચાલીસ આલે, એ રૂપિયો વધારે નહીં માર્કન.
લૂંટવાના ધંધા નહીં, તમારી સેફટી માટેના ધંધા છે.
તમારી સેફટી માટે અમે કહીએ તમને,
એટલે પણ આ બધું ના હોય, આ તો બધું વેત વગરનું થાય હવે.
અમે તમારી સેફટી માટે
કેમ ના હોય
બધું
તો આ હોતું હશે આ હેલ્મેટ ને?
ચાલ ભાઈ તું ઓના અંદર નીકળ દો ને.
મય મય મય
નહીં વાત સાંભળે તો
આલો હું ચાલી આલો હું.
દુકાને જાય પૈસા નહીં ચાલી પડે એમ કે ચાલશે.
લે લે, ચાલી ચાલશે. હવે લે લે લે, બધું કોની બોટલા લઈ
પાણી બોટલ એવું લઈ લઈશું. એક કામ કર, એ ચેરી પડે હે ને એ ચેરી લાય,
બીજા બાકી લખી દો.
બાકી બાકીને ચેરી લાય, પાવતી બાવતી તને મળશે નહીં.
બાકી બાકી ને હવે પાવતી બાવતી કશું એવું ના મળે.
અને અહીં નીકળ અને પછી ફરતી ટાઈમ આવજે, બરાબર?
ત્રીસ લો ને દસ નું લેજો બીજું.
ચાલી ચાલી પૂરા લઈ લે ને, નોખ નહીં મય આગળ.
ચેરી આપણ હા બે જાય ના ના નહીં જોતા પૈસા, બરાબર?
હા ના લે.
તાર
હા આમ ફરતી હેલ્મેટ પહેરીને કરજે.
હા,
હા
સારું.
સેફટી અને ટાઈમે ખાવાનું પીવાનું રાખજો. સવારમાં નાસ્તો કરી લેજો. હા, બહુ મોડું નહીં કરવાનું. ચા અડધી રકાબી જ પીજો, બે બે રકાબો ચા ટેકો હોય ને પછી પછી હા ચડે, પછી ઉંમર થાય એટલે.
હા
હા, આ બધું અમારે ના શીખવાડવાનું હોય તો આ નહીં વાત જતો રહ્યો ને પેલો.
આ બહુ કોમ રાખો ને તમે તો સમજતા નહીં.
એટલે
અને તમે લખવાનું સીધું રાખો.
હા, સીધું જ લખું.
હા
પણ તું ઘડીએ ઘડીએ આ પેનનો ડાટો શું કરવા બંધ કરી દે? આમ રાખ ને, પણ આમ ઉઘાડું આમ ઉઘાડું રાખ ને તા
પણ એ પેન તમારે ચલાવવાની, મારે ચલાવવાની પેન? વાત કરે હતી બાબા તમે તમે રાખો, હું ચલાવું પેન?
અડધા હેડ ઉભરા હેડ, આમ ઉઘાડું ઉઘાડું રાખતો ઘડીએ ઘડીએ ડાટો મારી દે પાછા હું જુઓ છે તું તા.
વાત કરી દે તો એટલી ખબર ના પડે આપણે તો આપણે પહેલા ભણ્યા હોય તો ના ખબર પડે પેન ચલાવવાની ચલાવવાની એમ.
આજે આ બુક પા કોઈને બતાવતો ને, મેં કહ્યું વાહે લખેલું નહીં નકન. ઉભો રાખે પેલા ફરી.
સાઈડમાં કરો
બોલો સાહેબ.
તો તો આટલા બધા બેહાડી. હા કેટલા જણા બેહાડ્યા તે?
હા.
એક બે ત્રણ ને ચાર જણા બેહાડ્યા તે.
યાર
તો સાહેબ જો તો ચાર જણા બેહાડ્યા વણે બાઈક
હે
સો જણા સાહેબ, અમે સો જણા.
પર.
અલ્યા તને એસી પણ વીસ જવાનું કહી દીધું, એસી જવાનું કીધું તું, બે જણા તો
હે
એસી જતું ને ના
કરી ગયા.
અરે શું વાતો કરે હવાય?
હોય.
તા
અલે આવો કે એસી એસી જવા દેવાનું કહ્યું તું ને એકસો વીસ હેડવાનું તું, તારે શું વાતો કરાય? એસી ઓછું પડે?
એક પણ વીસ હેડતા તમે
ના ના, એસી જ હતો.
એટલે એસી ઓછું કહેવાય પણ.
તા બે જણા પડી ના ગયા, હું ફરીને આવ્યા તા આપણે.
લખી દો ફટાફટ બિલ બનાવો અમનું.
એ વાત સાચી હો.
તા
લેડો હવે બધું બધું થઈ ગયું,
ના ના પેલા પેલા તો ઓવર સ્પીડ કહે,
એ તો બધું થઈ ગયું ઓવર સ્પીડ બરાબર.
ઓવર સ્પીડ
એસી ઓછું ના કહેવાય ને એકસો વીસ એસી તો હેડ તો તો અને તો પાછું કે એકસો વીસ કે બોલો શું કરવાનું?
અને એસી તો જવાનો આવો કહેતો હતો અને એક પણ વીસ હતો.
ના, પણ તમારે ના સત રાખવું જોઈએ ચેડે એમ કહું.
પણ તને એસી જ કીધું તું જવાનું, તે તો એકણ
બસ
તમારે
વીએ જવા દીધું.
બસ હવે તમારું બંધ કરો. લેડો ઓવર સ્પીડ
ફોન ચાલુ કરતો પેલા જો તો કાકા આ
સાર લાઈટ ચાલુ આ તમે
અરે ના ચાલુ રે પણ સાઈડ ચાલુ રે
પણ સાયલેન્ટ
પણ એ તો તમે સાઈડમાં હતા એટલે મેં સાર લાઈટ ચાલુ.
પણ અમારી હાલે અમે પેલપા સાઈડમાં ઉભા હતા, તમારે આપા જ સાઈડ આપા જ હતી.
અમારે સાઈડ તો આવે આ ચાલ ચાલ કરે છો જરૂર.
તમે માર મને પેલપા ઉભું રાખ્યા મેં સાર લાઈટ ચાલુ.
ના ના અમે અહીં આગળ અહીં આગળ ભૂંગળો ને અને જો હેલ્મેટ તો છે નહીં.
ના ના આ બધું રોંગ જ હેડે
હા, હેલ્મેટ નહીં સાહેબ, હેલ્મેટ નહીં.
હા બરાબર. આ નાનો છોકરો ઉપર બેહાડેલો ચાલે આવું અને એ પાછો નાના છોકરાને આગળ બેહાડેલો અને આગળ છોકરાને બેહાડે જ નહીં.
બરાબર? ના ચાલે. અને આગળ બેહાડે જ નહીં, બેહાડે જ નહીં.
સાહેબ, અમે સો જણા હતા, બે જણ અમારે પાછા લઈ આવવા પડશે ને.
અરે એ બધું છોડો હેડો, બે જણનું કરીએ પેલા.
હા, એ બે એ બે હજારનું કરીએ પેલા ઉપર.
તમે પાંચ હજાર રૂપિયા આલી દો અને બાઈક અહીં મિલ દો, પછી પેલા બે જણનું.
સાહેબ, અમે પણ પેલા લેતા આવીએ બે જણા, એટલે અમારા હંગતના બધા પૈસા દઈએ તમને.
એવું કરું હું,
ઓહો,
હા, શું કે?
એવું કરું હું. બે જણા કે એક જણા જે પડી ગયા હોય ને એમને કે લેતા આવીએ અને પછી કે બધું ભેગું હિસાબ કરી નાખીએ એમ કે
હા, બે ના ત્રણ પછી હાથ થાય ને, બે હજાર વધી જાય નહીં?
હાથ થાય પછી બે હજાર વધી જાય તો ભેગું ટોટલ જ વાગી જાય. આપણે ઘડીએ ઘડીએ પેન ઘસ ઘસ કરીએ એના કરતા.
હા, એમ કરો.
હા હેડો ફટાફટ.
અમે લેતા આવીએ, તમે અહીંયા જ ઉભા રહેજો, બરોબર?
હા લેતા હા લેતા આવો, હેડો ફટાફટ લેતા આવો.
એને ઉપર જ સાહેબ હો ને.
હા, હટીને આવો તમે ફટાફટ, બરાબર?
ના ના નાહી, હા નાહી ના જાવ કયો પણ.
હા,
ના અમે નહીં ના જાણ, પણ દસની સ્પીડમાં જ જજો હવે.
હા, આવરે રહીને જ જવાના.
હા
આ સાયલેન્ટ પેલા બંધ કર.
હા, તો બંધ કરી દીધી, બંધ કરી દીધી હો, વાંધો નહીં.
અને સાયલેન્ટ બંધ કરો, બંધ કરી દો.
હા, એમ.
એસી હેડો ને સો હેડો, આ ચેન ચડાવો, આ ચેન ઉપર લઈ લો.
હા, ચડાવી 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 ચડાવી.
હા ફટાફટ હેડજો હો.
ફટાફટ તમે એને ઉભા રહેજો, બરોબર?
હા અમે અહીંયા ઉપર અમારે ખાવાનો ટાઈમ થઈ ગયો, જલ્દી આવજો.
એ હા હા હા.
કાકા, લોચા પડે એવું નહીં લાગતું?
કોના
હા, આવા બે આવા ચારે ક્ષેત્રે નાખી આપણે એવું નહીં લાગતું તમને?
કેમનું?
એટલે ચમનું એટલે એવા આયા હતા આ પાછી, બરાબર?
હા હા
અને એવા કે બેલા બે જણા પડી જાય એમને લઈએ એમ કોઈ, બરોબર? તો એવા લેવા આપા ના થવા જોઈએ, આપા શું કરી કહેવાય?
હા
આપા આપા થોડો પડી જાય હોય,
એ વાત તારી સાચી હે, પણ એવું નહીં લાગતું તો બનાવી ગયા ભાઈ.
બને જ જાય ને આપણે.
પણ બનાવી જશો ને બનાવી જાય, રોડ ઉપર તું ઉભો રહ્યો તારે ના ધ્યાન રાખવું જોઈએ.
પણ તમને ના ખબર કઈ આપા આયા હતા એમ?
એટલે પણ રોડ પર તું ઉભો રહ્યો હું
એટલે રોડ પર ઊભા બધું ધ્યાન હું ચોઈ રાખું?
કેમ બધું રાખવું પડે તા.
પતા એવા આમ છે તો તમારે કહેવાય ને, એ એ પતા હોય એમ.
હવે બીજું કશું મારું અઘરું નહીં, પેલો પૈસા હિસાબ કરીને એમાં પચીસ રૂપિયા તારા કપાઈ જશે.
એવું થોડું હોય કે પચીસો રૂપિયા કપાઈ જાય, વાત કરી દે.
પતા તારા ના ધ્યાન રાખવું પડે, એવા આપા આયા આપા ના પડવા જોઈએ, આપા લેવા જાય તો તારે ના કહેવા જાય કે આ પડી ગયા આપા તો તમે આપા ચમ જાઓ એમ તારે ના કહેવાય.
અરે પણ મને એવા તો પહોંચ્યા પછી યાદ આવ્યું વાત કરો તે.
એવું કશું નહીં, એવું પચીસ રૂપિયા તારા કપાઈ જશે.
એવું ના હોય કાકા, બરોબર?
તાર રોડ પર તો ધ્યાન રાખવું પડે ને તારે.
વાત કરી હતી. આઈડિયા કોણ હોય?
અરે હા હા લે ચાલ, હા ચાલશે.
આઈડિયા મેં આલ્યો, પૈસા કમાવાનો, બરાબર? પૈસા નહીં કપાય. હા હા, એમ બરોબર.
પણ હું તને શું કહું, તો મને હે ને તારે બોલાવજો, મારા ક્ષેત્ર કાઢવું પડશે.
શું કહું? હા, અરે નહીં કાઢું કે બંડુ નહીં હારું ને છે, અમે કોઈ જોઈ જાય તો લોચા પડશે. તારી બંડુ આવે જેકેટના લીધે લાગે પોલીસ વાળા જેવું. આ બંડુ આ હારું વાત કરે કલર બફાઈ ગયો ત્યારે પૈસા કમાવે તો બફાવવું પડે, વાત કરી તે.
એટલે પણ હું બફાઈ ગયો હું હું આ બૂટનો બૂટ ખાડો વાગ્યો તો ચાલ ના પ્યારો કે પહેરતો નહીં. હારે પણ હું તને શું કહું, હવે હેડી આપણે.
શું કહો? તો નહીં, હજુ એક બે ગાડીઓ પકડીએ પછી જઈએ. હ
એટલે બહુ થઈ ગયું આટલું, બીજું કાલ રાશી એમ કહું.
ના ના, હવે હોત પડવા આવી ને એટલે હવે ગાડીઓ આવવાની.
એટલે હોત પડવા આવી પણ કાલ બીજી જગ્યા બદલી નાખી ગયું ને બીજે ચોક ઉભા રહીશું, એ નહીં રહેવું કાલે એમ કહું.
અરે કાલ બીજો ઉભા છે, પણ અહીં બીજી બે ત્રણ ગાડીઓ આવી જાવ તો એટલે કમ્પ્લીટ હિસાબ બે બે. હા ને આપણે.
એટલે પણ નાહી જતા શું હતો, તો થઈ ગયા નહીં પૈસા.
હા, ના, તું નહીં થાય બરોબર.
એટલે આ થોડું થોડું રાખો, માપનું રાખો, નકર પછી ઉલટીઓ થશે.
ના ના નહીં, તો ધરાવું નહીં આવ્યું બરોબર.
હા બરાબર, હા હમણાં ખબર પડશે તમે પછી હા ને કંઈક અવળું કરશો.
ધરાવું આવે ને પછી હેડીએ આપણે. અરે આ હમણાં ગામડાવાળા ના ખબર પડે તો તો સમજ નહીં પડતી.
એટલે ના ખબર પડે વાત સાચી છે,
આ બધા તમે જોવા તો તમે જોતા નહીં, હેર તો થાય એને આપણે દંડ આલ્યો, બરોબર? પેલા બાઇક પર હતા એને દંડ આલ્યો, પેલા રિક્ષા એને ટાયર આવે એને ખબર ના હોય.
એ વાત તારી સાચી છે, પણ થોડું થોડું ખાય ને તો ખૂંચે નહીં.
હા પછી ના ના, એ તો ગમે ત્યારે
તો અમુક ખાઈ લેવાથી બધો ગેસ થઈને ભાઈ ફાટશે.
ના ફાટો, ગોરી ખાઈ આવી હોય છે.
હારું તને ફાટે, હાર ગોરી ખાઈ લઈશું, જેટલું મળે એમાં સંતોષ રાખજો.
ના એમ ના ના, હા હા, સંતોષ નહીં રાખો કો.
નહીં હારું તો નહીં માનતા.
બાઈક સાઈડમાં કરી દો. દાદા સાહેબ, જોઈ રહ્યો બાઈક ના
હા
બોલો હાલા.
નાઈ ગયો. એ જોઈ લેશે અમારા સાહેબ.
શું થયું? શું થયું બોલો?
હા,
શું
સાયલેન્સર કોનું હોય?
વાયરો તો બધું નીકળી જાય.
ચમ બધા બાઈક ને વધેલું ચાલે છે ને?
એટલે વાયરો નીકળી જાય તો પછી બાઇકમાં ના મજા આવે ફેરવાની. સાયલેન્સર કોનું હોય?
એવું છે?
એ હેલ્મેટ
હેલ્મેટ તો આપણી પર નથી, પીયુસી નથી,
પીવું છે? હા, શું
વીમો પાછી
વીમો પાસિંગ નથી, કશું જ નહીં.
કશું નહીં તો બાઈક લઈને નીકળ્યા તો હું તો
કેમ ના નીકળાય રોડ ઉપર?
ના નીકળાય, નીકળાતું છે
ના નીકળે રોડ ઉપર, નારમ થઈને જતું રહેવું પડે.
એવું એમ, બરોબર.
તાર રોડ પર નીકળાય જ નહીં.
આ આ આટલું બધું સાયલેન્સર કોનું હોય ચાલે?
આ બધું ના હોય તો
નારાયણનું બાઇક છે. લે ઉચ્ચક દંડ દો પોત્રીસો.
આ રોડ પર લઈને નીકળી પડ્યા ભાઈ. પોત્રીસો લખી દે ને ઊંચો બધું નહીં, કશું હોત નહીં રે.
લે સહી આ બાજુ સહી કરી દો કઈ, અને પછી છે ને દંડ આપી દો.
હા હમ
આ ના ચાલે બાઇક, ના ચાલે તો બાઇક પછી અંદર લઈ લેજો.
બાઈક અંદર લઈ લેવું પછી પૈસા બરાબર. પૈસા ભરો બરાબર ભાઈ. તો સાહેબ
એટલે પણ શેનો આ શેનો આપણે વીમો ને દંડ ને બંધ
હા, એ બધું અહીંયા જાઓ, સહી કરી દો, પોત્રીસો દો.
એ બધી વાત થઈ ગઈ. ત્યાં સાહેબ સાયકલ પેલા ના હા હા તમારો વીમો ભાઈ હા કશું હતો હા નહીં તમારા કણ.
એવું એમ શેનું પણ? હા બોલા સાહેબ, શું થયું?
આમાં સહી કરી દો, પોત્રીસો રૂપિયા ભરી દો. હું કહું છું પહેલાં પેલું તો તમારો ગુનો એ છે કે સાયલેન્સર જ કોનું છે, બરાબર?
એવું એમ,
હેલ્મેટ તો છે નહીં, અને અમે કશાનો ઠેકાણાની બાઇક નથી.
એવું છે, બરોબર.
સહી કરવાનું પોત્રીસો લા. હે, ટાઈમ ખોટી ના કરજે, અમારે મોડું થાય, હજુ તો ખાધી નહીં હવારના.
એવું છે એમ ને? હા તો લાવો, હું સહી કરી દઉં છું.
હાલો કરી દો.
લો, આ સહી કરી દીધી છે. અને આગળ પોલીસ ચોકી છે ને, એ આગળ આ બાઈક લઈને આવી જાઓ. હું તમને છેલ્લા પોત્રીસો રૂપિયા થયા ને, પોત્રીસો રૂપિયા ત્યાં આગળ આપી દઉં. હેડો.
અહીંયા કણ અમે શું કરવા આવીએ?
એટલે એ આગળ હું નોકરી કરું છું, મારું ન્યૂ જોઈનિંગ એ છે.
હા
હા, એ આગળ જે પોલીસ ચોકી છે ને એને મારું ન્યૂ જોઈનિંગ છે.
શેની વાત કરો?
હા, એટલે હું પોલીસમાં જ છું.
ના હોય
હા, એટલે તમે આગળ આવો, હું તમને પોત્રીસો રૂપિયા આપી દઉં. ચલો.
તો વર્દી તો પહેરી નહીં તમે,
એટલે વર્દી એટલે હું આજે રજા પર છું.
એટલે સાદા ડ્રેસમાં
હા, આજે હું રજા પર સાદા ડ્રેસમાં છું. એટલે તમે પોલીસ ચોકી આવો, હું તમને આગળ પૈસા આપી દઉં. હેડો.
લોચા મારે તો પોલીસ વાળો નહીં હેલે.
હલો, એને હું તને ચારનો નતો કહેતો હેડી હેડી, પણ તારા મેં ઉલટો કરાવું તું જો.
પણ મને પણ મને થોડી ખબર છે સાદા ડ્રેસમાં આવા આવા હોય એમ. વાત વાત કરો ને થોડી ધીમે.
હા સાહેબ, હા સાહેબ,
ત્યાં ખર્ચો પાણી કરે.
હા
હું કહું સાહેબ, તમે રજા પર હતા ને, અમે શું તમે આ બધું કામ કરો છો ને, અમે આજ તમારું કામ અમે કરી લીધું.
બોલો. હા
હમ
બરોબર.
અને અમારે શું બે ચાર દાડા ઉઠણ આવતી હતી, પૈસા હતા નહીં, તો કે થોડું આગું પાછું આમ કઈ જશે.
હા હા,
તો અમારા દાદો પહેલાં તદ્દા પોલીસમાં હતા, એ જૂની ટોપી છે, અને અમારે જોડે કશું નહીં, આ તો કશું
એવું એમ.
હમ ઉઘરાય નહીં એટલે તમારે જે થાય કહી દો ને.
નહીં નહીં, અને અમે ઉઘરાયા નહીં, નહીં કશું નહીં ઉઘરાયું. તમે તમારે જે થાય કહી દો ને, તમારે જોઈએ ને. ના અમે અમે હેડીએ જ છું.
અને અમે હવે હેડી જ છે.
એટલે તમારા દાદો આવા રિશ્વતખોર હતા અને આવું બધું કામ કરતા હતા એમ?
ના રિશ્વતખોર ને મારા ના મારા દાદો તો રિશ્વતખોર નતા, એમનો તો આ ડ્રેસ જ છે ખાલી, આ ટોપી એકલી છે.
હા,
એવાય તો ઈમાનદારી નોકરી કરીને મરી ગયા.
એવું છે એમ.
પણ આ તો અમે શું ખાલી ખાલી આગુ પાછું લે દેવા બાબા બાઇક લઈ લે ને સાહેબ તમે.
હા હા હા, એટલો વાંધો નહીં.
હા નહીં, આમ તો નહીં નહીં બે ત્રણ
કેટલા પૈસા ઉઘરાયા તમે?
નહીં
હા બતાવો બતાવો.
ગ્રાહક હતા નહીં કશું.
પાંચસો રૂપિયા આપજો ને.
પાંચસો રૂપિયા. એટલે સાહેબ પૈસા તો સાહેબ નહીં બહુ દેવા શું
લાવો, કેટલા ઉઘરાયા હતા?
અરે બસ
હા, એમાં હાજરી બાજરી થોડુંક જેવું હાલે ને, હાજરી જેવું કંઈક કરે.
પાંચસો પાંચ ચાલતો સાહેબ.
એ તમે પોલીસ ચોકી આવો, તમને આપા હું.
ના
હા, બાઇક તો લઈ, બાઇક તો મને ભાઈ બંધનું બાઇક તો લઈ જવા દો મને. બાઇક દે લઈ લે ને તું શું આની કોની વાત જોઈ રહ્યો હે? આ તો લોચો વાત છે ને.
ઉભા.
હા
એટલે તમે પોલીસ ચોકી આવો, હું તમને આપું. હેડો.
શું બાઈક તો અમારું નહીં, અમે ભાઈબંધુ માંથી ના આવ્યો, અમારું બાઈક નહીં.
હા હા, ભાઈ બંધનું લાય બાઇક અમારે નહીં.
આ વાત કરો હતી. લાવો બાઈક.
શું લાવો? દંડો લાવ.
અરે દંડો નહીં. હા દેવા હે ને બાઇક તો અમે સાહેબ એમ તો કાલ લે દેવા દેવા.
હા, તમે આ ટોપીનું બોપીનું બધું તમે ઉધર લેતો
લે પણ એ દંડો
ઉધર.
હા સાહેબ, આમ અમારે બાઇક લેવા પણ આપતો આવીશું અમે. હેલો કાલ બાઇક અને બાઇક
પણ બાઈક સાહેબ
એક ભાઈ ભાઈ બાઈક આપો.
પણ બાઇક આ દીધી હોય તો એમ કોઈ આવું
મારા.
દેવા બાઇક તો પણ સારું પેલા ભાઈબંધનું લાયા હોય તો શું કરવાનું? હવે બાઇક નહીં લાવવું પડે.
હા બાઈક નું શું કરશું?
હા, બાઇકનું કંઈક તો કરવું. તું કોનું લાવ્યો તો બાઇક?
પેલાનું મળાય તો ભાઈબંધનું બોલાય તો બાઈક
તો તો યાર કેવું નહીં પણ બાઇક તો જઈએ એમ તો આલુ નહીં પણ પાછું
તો પોલીસ ચોકી જઈને છોડાવવું તો પડશે ને બાઈક.
આવતું પોલીસ ચોકી નહીં આગુ પાછું એક કામ કર, ગામમાં સરપંચ બરપંચને બોલાવી અને કંઈક કુકુની લાગવગ કરી અને કંઈક જે પાંચ પચીસ હજાર રૂપિયા આલવાના થાય ને એમ કરીને બાઇક પછી છે ને છોડાઈ લાવવું પડશે જ ને.
હમ પૈસા ભરવાની પણ પૈસા તો હોય ને આપણે, તમે હતા એ બધા દાલ દીધા.
હવે એ તો એવું ચેવો કેસ લખાય છે કે બધો વધારે પડતો લોબો પોરો લખશે ને તો પેલું દોઢ વીઘું વધ્યું હોય ને એ જીવ આપે.
હમ પછી મારતો જવાનું.
આપણે પછી આશ્રમમાં ચોક.
શું હજુ તમે શું એક મિટિંગો કરો છો?
હા હા.
હે, ઉભા રહો તમે.